નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે તલના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જે પણ ખેડૂત મિત્રોને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી તમામ માહિતી મળતી રહે. તો શરૂઆત કરીએ મિત્રો. સફેદ અને કાળા તલની બજારમાં મંદીનો માહોલ હતો અને સફેદ તલમાં આજે તેત્રીસથી પાંત્રીસ હજાર કટ્ટાની આવક થઈ હતી અને ભાવમાં કિલોએ બે રૂપિયાનો ઘટાડો થયો હતો. જ્યારે મિત્રો કાળા તલની બજારમાં કિલોએ રૂપિયા પંદર નીકળી ગયા હતા. વેપારીઓ કહે છે કે વરસાદ રહી ગયો હોવાથી તલની આવક વધી હતી અને સામે લેવાલી નથી. તો અત્યારે મિત્રો બજારમાં કોરિયાના ટેન્ડર સિવાયના એક પણ નિકાસ વેપારની ઘરાગી નથી, જેને કારણે બજારમાં ઘટાડાની ચાલ જોવા મળી રહી છે. કાળા તલમાં લોકલ કે નિકાસ માંગ નથી અને કાળા તલના ભાવ હજુ પણ નીચા આવે તેવી સંભાવના નકારાઈ શકાય તેમ નથી. અને મિત્રો બજારમાં ટોન સરેરાશ નરમ દેખાઈ રહ્યો છે. તો આપણે મિત્રો રાજકોટ જિલ્લાની વાત કરીએ તો રાજકોટમાં તલની બજારમાં ભાવ નરમ રહ્યા હતા, જ્યારે સફેદની ચૌદ હજાર કટ્ટાની આવક નોંધાઈ હતી અને ભાવ બેસ્ટ હેલ્થ ક્વોલિટીમાં રૂપિયા અઢારસો દસથી લઈને રૂપિયા અઢારસો ચાલીસ રહ્યા હતા. જ્યારે મિત્રો નવ્વાણું એકનો ભાવ રૂપિયા બે હજારથી લઈને રૂપિયા બે હજાર ચાલીસના રહ્યા હતા. તો નવ્વાણું પ્લસના ભાવ રૂપિયા બે હજાર પચાસથી લઈને રૂપિયા બે હજાર સો રહ્યા હતા. જ્યારે મિત્રો રાજકોટમાં કાળા તલની સાતસો પચાસ બોરીની આવક સામે ભાવ રૂપિયા એકસો પચીસ ઘટ્યા હતા અને ઝેડ પ્રીમિયમ ક્વોલિટીમાં રૂપિયા ત્રણ હજાર પાંચસો પચાસથી લઈને રૂપિયા ત્રણ હજાર છસો પચાસ રહ્યા હતા અને એવરેજ ભાવ રૂપિયા બે હજાર છસોથી લઈને રૂપિયા ત્રણ હજાર એકસો પચાસના રહ્યા હતા.